એક સમયે એક છોકરો ખૂબ ગરીબ હતો. તે પોતાનું ભોજન મેળવવા અને શિક્ષણ મેળવવા માટે એક નાનો જોબ મેળવવાનો પ્રયાસ કરી રહ્યો હતો. એક દિવસ શાળા પછી ઘરે આવીને છોકરાને ખૂબ ભૂખ લાગી હતી. તેથી તે ઘરે જમવા ગયો. પરંતુ તેના ઘરે કોઈ ખોરાક ન હતો. તેણે પોતાને કહ્યું કે આજે મારી પાસે પૈસા નથી અને પૈસા મેળવવા માટે મારી પાસે કોઈ નોકરી નથી. તો હું કેવી રીતે મારું પેટ ભરી શકું? તેથી હમણાં મારે પેટ ભરવા માટે થોડું પાણી પીવું પડશે. તેથી તેણે પાડોશીના ઘરે જઈને એક ગ્લાસ પાણી માંગવાનું નક્કી કર્યું. તેથી તે ત્યાં જાય છે અને દરવાજો ખટખટાવે છે. એક યુવાન છોકરીએ દરવાજો ખોલ્યો અને છોકરાએ તેની વિનંતી કરી કે તમે મને એક ગ્લાસ પાણી આપો. તેણે હા કહ્યું, એક મિનિટ રાહ જુઓ. તેણીએ છોકરાની હાલત જોઈ અને નિહાળ્યું કે તે કેટલો ભૂખ્યો છે. તે રસોડામાં ગઈ. તેથી તે એક ગ્લાસ પાણીને બદલે તેણી માટે એક ગ્લાસ દૂધ લાવ્યો. છોકરાને દૂધ જોઈને આશ્ચર્ય થયું. છોકરાએ કહ્યું, માફ કરજો, હું તે લઈ શકતો નથી કારણ કે આ દૂધ માટે મારી પાસે પૈસા નથી. યુવતીએ કહ્યું કે તે બરાબર છે. તમારે તેના માટે ચૂકવણી કરવાની જરૂર નથી. છોકરાએ ગ્લાસ લીધો અને કહ્યું, ખૂબ ખૂબ આભાર. છોકરાએ દૂધનો ગ્લાસ પીધો અને તરત જ સારું લાગ્યું. તેણે તેણીનો આભાર માન્યો અને તે તેના માર્ગે ચાલ્યો ગયો. ઘણા વર્ષો વીતી ગયા. એક દિવસ છોકરી મોટી મહિલા બની અને તેને થોડીક સ્વાસ્થ્ય સમસ્યાઓ થઈ. તે એક મોટી હોસ્પિટલમાં ગઈ અને કેટલાક પરીક્ષણો પછી, ડોક્ટર વૃદ્ધ મહિલાને જણાવે છે કે હવે તમારે ઘણા મહિનાઓ સુધી તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. વૃદ્ધ મહિલા ચિંતિત હતી અને તેણે નર્સને કહ્યું કે હું ઘરે એકલો છું અને મારી સંભાળ લેવા માટે કોઈ નથી. તે જાણ્યા પછી, ડોક્ટર ફિલિપ્સે વૃદ્ધ મહિલાને કહ્યું કે ચિંતા કરશો નહીં, અમે તમારી સંભાળ લઈશું. તે ડોક્ટરનો આભાર માને છે. આશાસ્પદ ડોક્ટરે તેની ખૂબ કાળજી લીધી. અને એક ડોક્ટર દરરોજ તેની મુલાકાત લેતા હતા અને તેની આરામદાયકતાની કાળજી લેતા હતા. 6 મહિનાની લાંબી સારવાર પછી, તે આખરે સારી હતી અને ઘરે જવા માટે તૈયાર હતી, પણ તેને ચિંતા હતી. તેણે એક નર્સને તેના રૂમમાં બોલાવી અને તેને કહ્યું કે હવે હું સ્વસ્થ છું, પણ હું ચિંતિત છું. હવે હોસ્પિટલનું બિલ ભરવાનો સમય આવી ગયો છે. પરંતુ મને ડર છે કારણ કે મારી પાસે પૈસા ભરવા માટે પૂરતા પૈસા નથી. નર્સે વૃદ્ધ મહિલાને કહ્યું, હવે તમારે તમારા બિલ વિશે ચિંતા કરવાની જરૂર નથી. તમારું બિલ પહેલેથી જ ચૂકવવામાં આવ્યું છે. વૃદ્ધ મહિલા શેનાથી આશ્ચર્યચકિત થઈ ગઈ. કોના દ્વારા? નર્સે કાગળો આપ્યા અને જાતે જુઓ. વૃદ્ધાને જોઈને આશ્ચર્ય થયું. બિલને ક્રોસ રદ કરાયું અને લખ્યું હતું કે તે વર્ષો પહેલા તમારા દૂધના સંપૂર્ણ ગ્લાસ માટે છે અને તેના પર ડોક્ટર ફિલિપ્સે સહી કરી હતી. વૃદ્ધ મહિલા તેના નસીબ પર વિશ્વાસ કરી શકી નહીં. જ્યારે ડોક્ટર ફિલિપ્સ એક નાનો છોકરો હતો ત્યારે વૃદ્ધ મહિલા એક યુવાન છોકરી હતી. વૃદ્ધ મહિલાએ ડોક્ટર ફિલિપ્સને ભૂખ લાગતી વખતે તેને એક ગ્લાસ દૂધ આપીને મદદ કરી.
જે ઘણા વર્ષો પહેલા બન્યું હતું. આજે તે તારણહાર બની અને તેની મદદ કરે છે. વૃદ્ધ મહિલા ડોક્ટર ફિલિપને મળવા ગઈ અને ડોક્ટરને કહ્યું કે સાહેબ, મને વિશ્વાસ નથી થતો કે તમે મને લાંબા સમય પછી ઓળખો છો અને દૂધના ગ્લાસ માટે ચૂકવણી કરવાનું વિચારો છો. તેથી હું તમારા આ કૃત્ય માટે ખૂબ આભારી છું.
તમને ક્યારેય ખબર નથી હોતી કે તમારું એક સારું કાર્ય બીજા સારામાં કેવી રીતે ફેરવાય છે. તેથી અન્યની મદદ કરવામાં ક્યારેય અચકાશો નહીં.